નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના sindhunagar ખાતે devlok_mandal દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં દેવી દેવતાઓ સહિતની ઝાંખીએ ભાવિકોમાં આકર્ષણ જમાવ્યું હતું. devuma_mandir ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવમાં દિલ્હીના કલાકારો દ્વારા હિન્દુ દેવી દેવતાઓની ઝાંખી ઉપરાંત વેશ રજૂ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. devlok_mandal દ્વારા છેલ્લા ચુમ્માલીસ વર્ષથી નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે.